નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા ઈસુ જયંતીનું પર્વ ઉજવે છે. પ્રેમ, શાંતિ અને ઉલ્લાસનું પર્વ એટલે નાતાલ. આજે આ પર્વ ઉજવતા આપણે આનંદ અનુભવીએ છીએ, કેમ કે પૈગંબરોએ આપણને પાપમાંથી મુક્ત કરનાર આપણો મુક્તિદાતા આપણી વચ્ચે આવશે એવી આગાહી કરી હતી. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પૈગંબર યશાયા જણાવે છે કે જે પ્રજા અંધકારમાં અથડાતી હતી તે પ્રજાના આનંદમાં પ્રભુએ ભરતી આણી છે. પૈગંબર યશાયા મુક્તિની કોઈ શક્યતા ન લાગતી હોય તેવી પરિસ્થિતિમાં મુક્તિદાતાના આગમનની ભવિષ્યવાણી ભાખે છે. આજના શુભ સંદેશમાં સામાન્ય માણસની જેમ ઈશ્વરને માથે રાખીને ચાલનાર મરિયમ અને યોસેફ નિયમાનુસાર નોંધણી કરાવવા બેથલેહેમ જાય છે. ગરીબ હોવાને લીધે એમને માટે જગ્યા નથી, પણ ગમાણમાં એમને સ્થાન મળે છે. પ્રભુ ઈસુ સામાન્ય માણસનું ગૌરવ કરવા ગરીબાઈ અપનાવે છે. રાતના અંધકારમાં ખુલ્લા મેદાનમાં ઘેટાની ચોકી કરતા ભરવાડોને પ્રભુ ભારે આનંદના સમાચાર આપે છે. સમાચાર છે કે એક બાળકનો જન્મ થયો છે, જે મુક્તિદાતા ખ્રિસ્ત અને પ્રભુ છે. મુક્તિદાતાના જન્મની વધાઈ સામાન્ય ભરવાડોને મળે છે. વધાઈ આપનાર છે દેવદૂતો, પણ જેની વધાઈ મળે છે તે મુક્તિદાતા ગંદી ગમાણમાં છે. આ બાળકના જીવનનો પૂરેપૂરો અનુભવ કરી સંત પાઉલ આજના બીજા શાસ્ત્ર પાઠમાં જણાવે છે કે એ મુક્તિદાતાએ આપણને અધર્મથી મુક્ત કરવા અને પોતાની પ્રજા બનાવવા પોતાની જાતને સમર્પી દીધી છે. મુક્તિના સહભાગી થવા સંત પાઉલની શીખ મુજબ અધર્મ અને સાંસારિક વાસનાઓનો ત્યાગ કરી સંયમી, પ્રામાણિક અને ધર્મપરાયણ જીવન જીવવું પડે. મુક્તિદાતાના જન્મનો અનુભવ આ નાતાલ પર્વ તમને, મને, આપણ સૌને ખ્રિસ્તે ચીંધેલા માર્ગે ચાલવા પ્રેરે તો અને તો જ આ ખ્રિસ્ત જયંતિ ઉજવી સાર્થક થઈ શકે. આપ સર્વને AmrutDhara Don Bosco Kapadvanj તરફથી મેરી ક્રિસમસ, નાતાલની સોનેરી સલામ.